જય માતાજી મિત્રો. તો આજે તે વાડી આટો મારો આવ્યા હતા, એ આપણે આંબાનો મોર ને એવું આવ્યું છે, એટલે તમને બતાડું. તો મિત્રો, આંબાનો મોર. આના માટે આપણે દવાનો છંટકાવ ન કરતા, પણ 2% પાવડર આવે ને એ ખાલી છાંટી દેવી છે, એટલે મચ્છર બેસે નહીં. અને આમ નીચેથી આમ ખૂબ ખુલ્લું રાખવી એટલે મચ્છર બહુ ન આવે. એટલું આવો મોર છે. હા, મચ્છરને એવું ભાગી જાય. 2% પાવડર આપણે નાખીએ ને આમાં તો, એટલે હું છે આ ખરે નહીં કે એને કેરી જવી રહી. નાની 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 કેરી થાય ને થોડીક મોટી થાય, નાની કેરી અવડી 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 કેરી થઈ ને ખરી જાય. ગુવારનું ઊંખા ભજીયા જુઓ મિત્રો. આવું એટલું બકાલું છે. મરસાતન છે પણ જુઓ. આ પપૈયા છે, અવડા અવડા ક્યાં છે, પાકવામાં થોડીક વાર છે. તો આ પાનના ઘણા ફાયદા છે. આપણને તાવ આવતો હોય એટલે માટે કણ વધારવા માટે ડૉક્ટર આપણને કહે આ પપૈયાના પાન રસ પી ગયો એટલે કણ કંઈક વધી જાય. કે છે પપૈયાનો પાનનો રસ કડવો હોય, તો મિત્રો આવો કૂણા પાન હોય ને એનો રસ પીવે ને તો બહુ કડવું ન લાગે. જ્યુસ બનાવીને પી જવાય થોડુંક, એક ચમચી જેટલું. દાઢ દુખતી હોય ને તો આવો થીરો થીરો પપૈયા નીકળે ને એનું રૂનું પોતું લઈ થીર દાઢ ઉપર લગાવવાથી દાઢ તરત જ દુખાવો મટી જાય. આ મિત્રો એ વિક્સનું ઝાડવું છે. શરદી થઈ હોય કે શીકવું આવતી હોય, આ પાંદડું ખાવાથી તરત જ મટી જાય છે. વિક્સની ટીકડી જેમ ખાતા હોય એવો સ્વાદ આવે. આપણે પણ ખાધું. ખૂબ નાનો છોડ છે પણ મરચા કેટલા આવ્યા જો મિત્રો.
કેટલો ફાલ છે. એટલે વિડીયો બનાવ્યો તો અમારું લસણ નાનું હતું, આજે અવડું અવડું થઈ ગયું છે. મોટું થઈ ગયું છે. જુઓ, પાણી પાઈ દીધું એટલે ગાયે ગાય ઉપડી જાય ને. એમાં શાકમાં નાખીને શાક બનાવવું હોય ને લસણના પાન, સ્વાદ આવે એક નંબર હો. એ ગામડાની મોજ હોવું. આપણે એટલે ઝાડવા છે, તેથી ઓક્સિજનનું માં સારું શ્વાસ લેવામાં. શહેરમાં તો ધુમાડાનું પ્રદૂષણ વધારે હોય એટલે રોગ વધારે થાય, પણ ગામડામાં ઓક્સિજન પ્યોર તાજું મળે અને છાયા નીચે બેઠા હોય ને મજા જ આવ્યા કરે. કહેજો મિત્રો, આ નજારો કેવો લાગે તમને વાડીનો? ગુલાબના ફૂલ. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.